ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજ તો કે કાલે નહોતો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજે નથી કર્યો ને, તો મેં હાલને એકાદી ક્લિપ ઉતાર લો, નકર આજે નહોતો મૂકવો. પણ મેં કીધું આ ઝાડા કચરા આજ ખોલ્યા છે ને, એટલે ટાઈમ નથી હતો વિડીયો બનાવવાનો, નકર ઓળો થાય. અને બધું છે ને દિવાલું ને દિવાલું તો બધી સાફ થઈ ગઈ છે, જો બધી દિવાલું. અને બહાર મારા હાહુ ઠામડા ઉટકે. મિત, જો મારા જેઠનો ફોટો છે એ લઈને મારે. તારે મોટા બાપુ થાય, મારે તો જેઠ થાય ને. હે, જો દાદાનો ફોટો છે, કોનો હે? તો આમ ઝાડા કચરા કરતી હતી તો બધા પોતાને એવું બધું કરી નાખ્યું છે. જો, હા, ગુજરી ગયા. જો મારા હાહુ જો એટલા દેખાય, આ દેખાય ને, ગુજરી ગયા ના એ કરે છે. અને એ દાદા હે ને કોરોનામાં ગુજરી ગયા. દાદાને કોરોના થઈ ગયું હતું.
એક્સિડન્ટ થઈ
નહીં, કોરોના શું કહેવાય?
પલી ગયું.
મોટા બાપુનું કોરોના, કોરોના એ ત્યાં તું નાનો અમથો હતો, કોરોનામાં જ ઈ જન્મો થો. કોરોનાનો પેલો કેસ આવ્યો હતો ને તારો, ત્યારે જ ઈ જન્મો થો.
ઓલા પગમાં.
હે?
કોલો કલી ગયો પગમાં.
કોરોનો કરડી ગયો. કોરોના તને ખબર જ નથી તો હું તને કહું. અને
પણ શું થયું એને?
હે?
શું થયું?
કોરોના થઈ ગયું હતું, એવો તાવ આવી ગયો હતો, તાવ. હા, કોરોના થઈ ગયો હતો ને, તો કોરોનામાં ગુજરી ગયા હતા. જ્યારે મેં તમારે નાનો થઈ ગયો હતો, પણ એ વર્ષે નહીં, બીજા વર્ષે કોરોનામાં ગુજરી ગયા હતા મારા જેઠ. ને ગરમી જો, પંખો તો છે પણ બધું સાફ સફાઈ કરતી, ધૂળને ઉડતી ને એટલે પંખો બંધ કરી દીધેલો છે. અને ગરમીની આખી પલ્લી ગઈ છું. અને હવે બારે સાફ કરવાનું છે. અહીંયા તો બધું સાફ થઈ ગયું છે. કામિત, જો મિત અહીંયા ફોટો લઈને. હાલો, હવે એ બધું આપણે સુવ્યું ને એવું છે ને, જો અહીંયા પડ્યું છે, એ બધું સાફ કરી. આ બધું મંદિરના અહીંયા બાજુમાં છે ને ખીલ્યું ને આ બધે ટીંગાડવાની છે, તો એ ટીંગાડી દઈએ હવે અમે. કામી, સાફ કરી નાખી ને. હાલો, હું કરવા માંડું. તો અહીંયા તો કાંઈ લાઇટ એવી નથી પડતી, એટલે અહીંયા તો અંધારું અંધારું જ છે, એટલે આવા જ દેખાવું અમે. નાનો ટીંગાડે બેટા, તૂટી જાય પાછું હેઠું પડશે. જો, નાનો ટીંગાડે. હાલ, હું ખાટલો ઉતારવાનું કરું. હું કાઢવું નથી, સાફ કરવી છે. સુવી લાવ અહીંયા. તો મારા જેઠની સુબી રાખીને બેસી ગયો દાદા આગળ. એને બહુ રાખતા ને એટલે તેડીને રંબાડતા. કામિત, બહુ તેડ્યો દાદાએ તને. દાદા હોત તો તને હાસવત હો મિત. તો મિતને જ તે, હા.
ને મિશ્ર દીદી.
હા, તો તને ફેરવત, તેડીને ફેરવત. હા, દાદા હોત ને તો.
ને મિશ્ર દીદી.
હવે.
ઈ રૂમ થઈ ગઈ, ઝાડુનો વારો છે. જો રસોડું રૂમ જેવું છે આ બધું. જો કેવી રીતે ભરસક કરી દીધું છે અમે, ભરસક હાવ. જો બહાર ખાટલો છે, ખોલ તો. ઠામડા ઉટકાય છે, બહાર ખાટલામાં રાખેલા છે. અડધા વાસણ જો અહીંયા ઉપર હુકવા, મોટા મોટા વાસણ ઉપર હુકવા, જો અહીંયા પાળીએ હુકાય. અને ત્યારે મુસલમાન લોકો છે ને તો એ લોકો ઝાડા કચરા કરે છે. જો આ પાણીને એવું ઢોરાણેલ છે ને, શેરીમાં દેખાય છે, પાણી ઢોરાણેલ છે, દેખાતું હશે. હા, એ લોકો ઝાડા કચરા બધું ધોવાનું, ધોવા કરવાનું ને એવું કરતા હોય છે. જો એ લોકો બધે સાફ સફાઈ કરતા હોય. મારે ફૂલ કેવું આવ્યું જો, આવડું આ ફૂલ દેખાય કે મને તડકો પડે છે, કાંઈ દેખાતું નથી. જો આ ફૂલ. હો જાઓ તૈયાર સાથીઓ. જો આવડા અમારે આવડા ઓલા ફૂલ, ટીકડી ફૂલ કહેવાય ને આને, ટીકડી ફૂલ, ટીકડી ફૂલ. આવડા તો હુકાઈ ગયા છે, બીજા ગણેશ ફૂલ કહેતી ને એ હુકાઈ ગયા છે. હાલો તડકો છે, આમાં ઘડીક વાર પાછી નીચે જાવ કરવા. અત્યારે મારો વેહ એવો છે, બતાવવા જેવો નથી. અને અહીંયા હું હાલતું થું, અરે બધી ડાઈસું ભરેલી છે, અત્યાર સુધી ભરતી જ હશે. જો અત્યારે અમારે આ સેટ હાલે છે. જો એક તો પાછી અત્યારે વહી જવાની છે, સાનું છે ને એ તો રસોડામાં વહી જવાની છે ને રાબિયા છે એ આવવાની છે. બધી ડાઈસું ભરસક કરીને વહી જશે હવે. મિતા અહીંયા રમે છે અને હું હવે નીચે જાઉં છું. ઠામડા થોડાક લેતી જાઉં, અહીંયા પીડા ને એ વાસણ લેતી જાઉં નીચે. જો આ વાસણ બધા ધોઈ નાખ્યા છે. મિત ગોળો લઈને આવ્યો, આવડો ઉપર પડ્યો હતો ને તો ગોળો લઈને આવ્યો. જો બધા પિત્તળના ને ત્રાંબાના ને સ્ટીલના ને બધા ધોવાઈ ગયા છે. રમણ ભમણ કરા હો મિત, તું ગ્લાસ ભેગા કરી.
કે મારે કાલે આવડો આવે રસોડું આ રહ્યો એટલે થઈ જાય.
ઝાડા કચરા કરીને વહી આવીશું. જો હવે અહીંયા બેસી ગઈશું અને આ એક અહીં બેઠી તો વહી ગઈ અને આ એક છે, ઓલી તો વહી ગઈ.
તો ક્યારે વાની વહી ગઈ? બપોર.
બપોરની વહી ગયેલી છે. અને હું અત્યારે જ્યાં ઘડીક વાર બેહવા આવી છું. મારે હજી બીજું તો કંઈ કામ કંઈ બીજું તો કંઈ છે નહીં, ખાલી નીચે વાળવાનું ને એવું છે. કેમ કે મારો મોઢું દેખાડવા જેવું નથી એટલે હું કંઈ દેખાડતી નથી. ભાઈ ક્યાં ગયો?
હે મીત તો જો આડો આડો જમતાય છે જોતો. મેં જો અત્યારે પાછું આટલું કટિંગ કર્યું ને આ જો એટલા બધા સેટ કાઢ્યા. મીત ન્યા હું લેવા ગયો? હે ના, શું લેવા ગયો? જો ગોબર વેડા કરે. જો હું તમને બતાવું, જો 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 પાછું ગળાઈ દીધું મોઢામાં, પાછું થૂક ગળી ગયો, થૂકે હે મોઢે. એવું કરવાનું? તું ડાયો છોકરો છો કે ગાંડો છો? કઈ તને કહું, એ રવા દે, એ ઓલીનું રવા દે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજે તો મેં 2 દિવસ કે એવી રીતે આમ બ્લોગ સ્ટાર્ટ કર્યો, આમ તો કર્યો હતો પણ ઝાડા કચરાને એવું કરતા હતા ને એટલે મેં નહોતો કાંઈ બ્લોગ ઉતાર્યો. અને હાવ કહેવાય ભર્યા હોય તો એમ થાય કે કેમ ઉતારવો, તો મેં અત્યારે તો ઉતાર્યો. અને આ રૂમમાં તો તે દી મેં કરી નાખ્યા હતા ઝાડા કચરા. નીચે અમારે બધા કરવાનું હતું ને તો અને આ ઝાડા કચરા કરતા હતા. મેં તો હમણાં આવ્યો હતો કંઈક લઈને ગયો બારે અને નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ અને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો. એટલે તૈયાર તો કાંઈ થઈ નથી, પણ માથું વળાવ્યું, સેથો પૂર્યો, ચાંદલો કર્યો, બસ બીજું તો કાંઈ નથી કર્યું. પણ એમ કહેવાય કે તૈયાર થઈ. તો હવે હું ઘડીક વાર કામે બેસી જાઉં. હમણાં રુદ્રને તેડવા જવાનો છે તો તેડવા જાય અને હું કામે બેસી જાઉં થોડીક વાર. અને હાલો તો બાય બાય. કામે બેઠી પણ વિડીયો ઉતારવાનું ભૂલી ગઈ. તો અત્યારે વિડીયો ઠેઠ યાદ આવ્યો. કેટલા વાગ્યા તમને કહું? 11:30 થયા. ખાઈ લીધું, પી લીધું, બધું કરી લીધું. તો 11:30 થયા ને ત્યારે યાદ આવ્યું છે વિડીયો ઉતારવાનું. વિડીયો ઉતારવાનો ટાઈમ જ નથી રહેતો, જરા કંઈ ટાઈમ નથી રહેતો. અને મને છે ને જો આંગળ છે ને આજ મને ગેંડી લાગી ગઈ, ઝાડા કચરા કરતી હતી ને તો એમાં ગેંડી લાગી ગઈ. અને અમારે છે ને એલસીડીના સેટ હાલે છે, ના એલસીડીના નહીં, white green maroon, white green maroon ને કાલે એલસીડી ગ્રીન મરૂન ચાલુ થાય. જુઓ આવડા આ સેટ અમારે છે ને પૂરા થઈ ગયા અને હવે છે ને એલસીડી હાલશે. જો અહીંયા પડ્યા ને લાઇટ ક્યાં આવ્યું આવડા એલસીડીના. અહીંયા જો આ ડબરા છે ને, આ ડબરામાં આ બધું કટિંગ કટિંગ કરીને બેઠેલી છું. કટિંગ કર્યું અને એ કરીશું સવારમાં. વિડીયો તો ઉતારવાનો નથી, જે છે એ આટલો ઉતાર્યો અને નીંદર આવવા મળી. બીજું તો કંઈ કર્યું નથી, નીંદર એવી આવે છે. વિડીયો ઉતાર્યો જ નથી, બસ આટલો જ ઉતાર્યો છે. ઝાડા કચરા કરતા હોય ને તો એમ થાય કે આવું કેવું બતાવવું, આવું ન બતાવે એમ થાય, આપણને ગમે નહીં આવું. બધું આડાવડું પડ્યું હોય ને એટલે એમ થાય કે આવું ન બતાવાય. તો પછી તો એ થોડું થોડુંક કંઈક લીધું છે. જો તમને જોજો થોડોક અમારા ઝાડા કચરા કરતા હોય એવું કંઈક ગમે તો જોજો, નકર કંઈ તમને પરાયણે તો ન કહેવાય કે જોવો ને જોવો. હાલો, હું હવે ઓલી રૂમમાં જાઉં, ત્યાં શું કરે છે બધા એમ જોવું. મેં તો અહીંયા હુઈ ગયો છે અને પપ્પા અહીંયા હુતા હે ને બાજુ હુઈ ગયો, ઓલો વાં હુઈ ગયો. અને જો અહીંયા એવી રીતે પડ્યું છે. હાંડો લેતા જાજો જાઓ એટલે. વિડીયો તો જો ઉતરે છે હવે, જેવો ઉતારો એવો. અમારા છોકરા હવે જો કાના ભગવાનને અહીંયા બેહાડી દીધા. જો કાના ભગવાન કેવા બેઠેલા છે એ દેખાય. જો માઇક બધું મોટું જો દેખાણું. અને આ છે ને દશામાન વ્રત અમે રહેતા ને, તો દશામાના વ્રતમાં લઈ આવ્યા હતા, ઓલો ઉજવણામાં દીધું હતું. ને અહીંયા જો છોકરા આવે, આ સાળંગપુરવાળા હનુમાન દાદાનો ફોટો છે ને, આથી અમે લઈ આવ્યા હતા. અને રુદ્ર હૂતો કેમ જુઓ, વાંકો હોંકલો એવી રીતે કરીને હૂતો છે. કામે બેઠી પણ વિડીયો ઉતારવાનું ભૂલી ગઈ. તો અત્યારે વિડીયો ઠેઠ યાદ આવ્યો. કેટલા વાગ્યા તમને કહું? 11:30 થયા. ખાઈ લીધું, ખાઈ લીધું, બધું કરી લીધું. તો 11:30 થયા ને ત્યારે યાદ આવ્યું છે વિડીયો ઉતારવાનું. વિડીયો ઉતારવાનો ટાઈમ જ નથી રહેતો, જરા કંઈ ટાઈમ નથી રહેતો. અને મને છે ને જો આંગળ છે ને, આજ મને ગેંડી લાગી ગઈ. ઝાડા કચરા કરતી હતી ને તો એમાં ગેંડી લાગી ગઈ. અને અમારે છે ને એલસીડીના સેટ હાલે છે. ના, એલસીડીના નહીં, white green maroon, white green maroon ને કાલે એલસીડી ગ્રીન મરૂન ચાલુ થાય. જો આવડા આ સેટ અમારે છે ને પૂરા થઈ ગયા અને હવે છે ને એલસીડી હાલશે. જો અહીંયા પડ્યા ને લાઇટ ક્યાં આવ્યું આવડા એલસીડીના. અહીંયા જો આ ડબરા છે ને, આ ડબરામાં આ બધું કટિંગ કટિંગ કરીને બેઠેલી છું, કટિંગ કર્યું અને એ હવે કરીશું સવારમાં. વિડીયો તો ઉતારવાનો નથી, જે છે એ આટલું ઉતાર્યું અને નીંદર આવવા મળી. બીજું તો કંઈ કર્યું છે, નીંદર એવી આવે છે. વિડીયો ઉતાર્યો જ નથી, બસ આટલો જ ઉતાર્યો છે. ઝાડા કચરા કરતા હોય ને તો એમ થાય કે આવું કેવું બતાવવું, આવું ન બતાવે એમ થાય, આપણને ગમે નહીં આવું. આમ બધું આડાવડું પડ્યું હોય ને એટલે એમ થાય કે આવું ન બતાવાય. તો પછી તો એ થોડું થોડુંક કંઈક લીધું છે. જો તમને જોજો થોડોક અમારા ઝાડા કચરા કરતા હોય એવું કંઈક ગમે તો જોજો, નકર કંઈ તમને પરાયણે તો ન કહેવાય કે જોવો ને જોવો. હાલો હું હવે ઓલી રૂમમાં જાઉં, ત્યાં શું કરે છે બધા એમ જોવું. તો રાબિયાનો એનો હિસાબ કરવાનો બાકી હતો, તો એ જો અત્યારે પાછું કર્યું, ભૂલી ગયા હતા. તો મને એમ થયું કે હાલો કરી નાખીએ, તો વળી પાછું અત્યારે કર્યું, એનો હિસાબ ને એવું કર્યું. અને હવે તો છે ને સારા કચરા કરી કરીને થાકી ગયા છે. અંધારામાં દેખાતો કે ન દેખાતો હોય કંઈ ખબર નથી. હરખું બતાય કે એમ જોતી હતી. હા, કાચમાં જોવું હરખો લાગે કે નહીં, એટલે પછી હું આમ કરીને આમ તમને બતાવું. પહેલાં આમ કરીને આમ કાચમાં જોઉં, મારે આમો કાચ છે ને, જો આમ શરમ આવે બતાવવાની. જો આવી રીતે પહેલાં કાચમાં રાખું પછી જોવું. તો સારું હાલો, મેં જોઈ લીધું. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારા બધા આવા અડધા કટકા કટકા મૂક્યા, આજના ને કાલના ને એવા બધા કટકા મૂકેલા છે, તો તમને ગમે તો જોજો, નકર પછી કાંઈ પરાણે તો નહીં કહું. સારું હાલો, બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ તો કરી દેજો પાછા.